હલો.
હલો, જયેશસિંહ સોઢા બોલો છો બાપુ?
હા, બોલો ને બાબુ.
જય માતાજી બાપુ, હું યુવા ક્ષત્રિય સેનામાંથી વનરાજસિંહ સોઢા બોલું છું, યુવા ક્ષત્રિય સેના ખેડામાંથી.
જય મા. હા, બોલો બોલો. હા
બાપુ, પેલું તમારું સોંગ જે છે જોયું તમે?
હા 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 જોયું, મેં જોયું.
વિડીયો જોઈ? હા, ક્ષત્રિય છો બાપુ તમે?
હા, ક્ષત્રિય રાજપૂત.
તો બાપુ તમને લાગતું નહીં કે આ તમારા સોંગ થી આપણા સમાજ પર કેવી અસરો પડે?
અસરો તો બાપુ પડે જ છે, નો ડાઉટ, આપણે સમજીએ.
હમ તો
હા, એ બી સ્વીકારું હું કે મારી ભૂલ છે.
હા.
પણ શું કે પેલું શું કેવાય, મારા વચ્ચે બી એવું પ્રોબ્લેમ થયો હતો હોવા.
હમ કેવો પ્રોબ્લેમ?
હા, એટલે એ બાબત સોંગ બાબતથી જ.
હા, કેવો પ્રોબ્લેમ થયો હતો?
હમ. એટલે સોંગ બાબતથી જ પ્રોબ્લેમ થયો હતો, થોડો વિરોધ થયો હતો એ બાબત.
એટલે આ ક્ષત્રિય સમાજનો કોઈ વિરોધ કરેલો તો બાપુએ?
હા, આગળ જાઓ તો ઠેઠ ઠેઠ જતી રહ્યો. હલો.
ક્ષત્રિય સમાજના બાપુએ કોઈ વિરોધ કરેલો?
ના,
એ બાપુ તમારો વિરોધ થયો, તમારી પર્સનલ અલગ મેટર છે, બરાબર?
આ બાજુ રહીને. હા હા.
પણ બાપુ તમે મહેમદાવાદ તાલુકામાં છો ને તમે?
હા, મહેમદાવાદ તાલુકો.
તો બાપુ મહેમદાવાદ તાલુકામાં છો, બરાબર, ખેડા જિલ્લાના છો, તો આ રીતે આપણા આ વસ્તુ ક્ષત્રિય સમાજના શોભન, હા, આપણી બેન દીકરી જોવો આ વસ્તુ તો બરાબર એની અસર ખરાબ પડે, તો આ વસ્તુ તમને યોગ્ય નહીં લાગતી બાપુ એક ક્ષત્રિય તરીકે.
હા હા, બરાબર. હા, એટલે મારી મારી ભૂલ છે, નો ડાઉટ.
અને સોશિયલ મીડિયા પરથી બાપુ ડિલીટ કર્યું તમે બધું વસ્તુ?
હા, તો કરાઈ દઉં.
કરાઈ દઉં નહીં, કરી દો બાપુ, આ વસ્તુ આપણને યોગ્ય ના લાગે.
પણ બાપુ મારું તમને શું કેવું, મારી વાત સાંભળો, ખબરો મારી વાત બાપુ.
તમે બી ક્ષત્રિય સમાજના બાપુ જ હોય. બોલો.
આમાં શું અમે એક શું કહેવાય, એક નિરીક્ષણ કર્યું છે.
હમ શું નિરીક્ષણ કર્યું?
તો હેલું અત્યાર સુધી પેલું કોઈ મને શું કહેવાય વિરોધ વિરોધ મને ખ્યાલ નતો એ બાબતનો વિરોધનો.
હમ બરાબર.
હમ અને અત્યાર લગી કોઈ વિરોધ કરતું બી નતું.
હા,
હમ.
ઓકે બાપુ, આવો વિરોધ કરતું નહીં. આ તો બાપુ મેં તમને ડાયરેક્ટ એટલા માટે કોલ કર્યો કે અમારી ટીમ તમારા ઘરે આવવા માટેની વાત કરતી હતી, પણ મેં કીધું પેલા બાપુને વાત કરી લઉં, આપણો જ માણસ છે, બરાબર, આપણો પોતાનો બાપુ જ છે, તો ફોન પરથી સમજી જતા હોય તો આગળ આપણે કઈ કાર્યવાહી કરવી છે નહીં, બરાબર, એટલા માટે જ મેં ખાસ કોલ કર્યો.
હા, બરાબર. હા હા હા
તો બાપુ સોશિયલ મીડિયા પરથી આ વસ્તુ ડિલીટ કરાવી દો, બરાબર?
હા, બરાબર.
આ વસ્તુ આપણને યોગ્ય ના લાગે ને કદાચ માફીનો કઈ વિડીયો અપલોડ કરવાનો થાય તો એ બી તમારે એ બી કદાચ તમારે કરવો પડશે,
હા હા, તો વાંધો નહીં, હું તમને થોડી વારમાં મોકલી દઉં, ચાલો.
બરાબર? થોડી વારમાં કઈ, બરાબર, કદાચ અપલોડ કરવાનો વિડીયો થાય કે ભાઈ આ રીતે મારા ભૂલ થઈ છે ક્ષત્રિય સમાજની કોઈ બેન દીકરીની કોઈ આ આ તે વસ્તુ થઈ હોય, લાગણી દુભાઈ હોય, એવો કદાચ વિડીયો અપલોડ કરવાનો થાય તો એ બી તમારે કરવો પડશે, બરાબર?
ઓ હા હમ, બરોબર.
હમ ચલો, જય.
હા, જય.